વડોદરાના ગોરવાની સાત સોસાયટીઓને હવે શુદ્ધ પાણી મળ્યું છે. બારસો ઘરના લોકોને ગંદા પાણીમાંથી છુટકારો મળ્યો છે. ઝી ચોવીસ કલાકના અહેવાલથી દોડતું થયું હતું પાલિકા. અહેવાલના એક દિવસમાં શુદ્ધ પાણી મળતું થયું છે. કોર્પોરેશને પાણીના સેમ્પલનો રિપોર્ટ પણ જાહેર કર્યો. પાણીમાં કોન્ટામિનેશન ન હોવાનો પાલિકાનો દાવો છે. આપણે જણાવી દઈએ કે ગોરવા વિસ્તારની સાત સોસાયટીના હજારો લોકોને છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી મળી રહ્યું હતું. લોકોએ સારા પાણી માટે અનેક રજૂઆતો કરી, યોગ્ય જવાબ ન મળ્યો ત્યારે જુદી જુદી જગ્યાએ ભટક્યા બાદ કંટાળેલા લોકોએ ઝી ચોવીસ કલાકનો સંપર્ક કર્યો, જે બાદ ઝી ચોવીસ કલાકે જનતાનો અવાજ બહેરા તંત્રના કાન સુધી પહોંચાડ્યો. રણચંડી બનેલી મહિલાઓએ ધારાસભ્ય કેયુર રોકડિયાને ફોન કર્યો, તેમનો ઉધડો પણ લીધો, જે બાદ ધારાસભ્ય કેયુર રોકડિયાએ અધિકારીઓને સૂચના આપી તાબડતોડ નિરાકરણ લાવવાનો આદેશ કર્યો. હવે ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ બારસોથી પણ વધુ ઘરના લોકોને શુદ્ધ પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. ઝી ચોવીસ કલાકના પ્રયાસ બાદ ડહોળું મળતું પાણી શુદ્ધ થઈ જતા સ્થાનિકોએ ઝી ચોવીસ કલાકનો આભાર વ્યક્ત કર્યો હતો.